હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું બહાર લારી પર મળે એવા આપણે અહીં Dalvada બનાવવાના છે. અંદરથી સોફ્ટ અને બહારથી એકદમ ક્રિસ્પી એવા Dalvada બનાવવાના છે આપણે. અને એના માટે આપણે અહીંયા પાંચથી છ કલાક માટે દાળને પલાળી દીધી હતી. આપણે બે વાટકી મોગરની દાળ અને એક વાટકી ફોતરાવાળી દાળ લીધી છે અને આપણે પલાળીને કમ્પ્લીટ કરીને રાખી છે અને પાણી પણ બધું જ કાઢી દીધું છે અંદરથી. અને એના માટે આપણે અહીંયા જોઈશે પાંચથી છ લીલા મરચાં જોઈશે, લસણ જોઈશે અને અહીંયા આદુનો ટુકડો જોઈશે. અને અહીંયા આપણે મિક્સર જારમાં ક્રશ કરી દેવાની છે. પાણી બધું જ નિતારી દેવાનું છે. આમાં બિલકુલ પાણી તમારે નથી ઉમેરવાનું. હવે આપણે આવી રીતે મિક્સરમાં ક્રશ કરી દીધું છે અને બેટર આપણે આની અંદર બધું જ કાઢી દીધું છે. અને હવે આપણે આવી રીતે બીજું પણ ક્રશ કરી દેવાનું છે. અને આપણે આદુ, મરચાં અને લસણ લીધું છે એ એની અંદર ઉમેરી દઈશું અને એની ઉપર જે દાળ આપણે બીજી જે ક્રશ કરવાની છે એ પણ આની અંદર આપણે મિક્સ કરી દેવાની છે. હવે આપણે આ માપ પ્રમાણે બધું જ ક્રશ કરી દીધું છે. માપ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું. અને આપણે એક વાડકી જેવી આપણે નાની મગની દાળ પલાળેલી હતી, એમાંથી આખી વાડકી આપણે રાખી છે અને આનાથી એકદમ ક્રિસ્પી એવા થાય છે. એટલે આપણે છેલ્લે આને ઉમેરી દઈશું અને બરાબર એક સરસ એવું ફેંટી લઈશું આને. આ એને એક જ સાઈડ તમારે ફેંટવાનું છે. એકદમ સરસ એવું ફેંટશો તો એટલે એકદમ અંદરથી પોચા થશે. એટલે આ રીતે તમારે અંદરથી ફેંટવાનું. અને ચેક કરવા માટે આપણે આ પાણીમાં આપણે લીધું છે, વાડકીમાં પાણી લીધું છે અને આ રીતે આપણે ચેક કરી દઈશું. સરસ એવું આપણું ખીરું રેડી થઈ ગયું છે. અહીંયા આપણે પેન પણ મૂકી દીધું છે અને હવે આપણે નાના નાના Dalvada ઉતારી દઈશું. ગેસની ફ્લેમ તમારે ધીમી જ રાખવાની છે, જેથી અંદર કાચા ના રહે. હવે આપણે પ્લેટમાં કાઢી દેવાના છે. સરસ એવા ક્રિસ્પી એવા બનીને તૈયાર થઈ ગયા છે આપણા Dalvada.
આપણે ગરમા ગરમ Dalvada રેડી થઈ ગયા છે. આમાં નથી આપણે ઈનો કે સોડા બિલકુલ કશું નથી નાખ્યું અને એકદમ ક્રિસ્પી એવા બન્યા છે.
મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુના બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપી તમને મળતી રહે.